કરીએ તો અમદાવાદમાં સર્જાયેલ ભીષણ વિમાન દુર્ઘટનામાં વડોદરાના અટલાદરામાં રહેતા નીરજભાઈ લવાણિયા અને તેમના પત્ની અપર્ણા લવાણિયાનું પણ મોત થયું છે. આગ્રાના નીરજ લવાણિયા ખાનગી કંપનીમાં મેનેજર તરીકે કામ કરતા હતા, સાથે સાથે મેડિટેશનલ ટ્રેનર તરીકે પણ સેવા આપી રહ્યા હતા. નીરજ લવાણિયાના મિત્ર અમિત ગઢવીએ તેમના અંગે માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે શનિવારે તેઓ મારા દીકરાની પાર્ટીમાં હતા અને 15 દિવસ લંડન અને પછી યુરોપ ફરવા જવાના હતા. એક સારા માણસે વિદાય લીધી, જરૂર હતી તે ચાલ્યા ગયા. પ્લેનમાં બેઠા પછી સેલ્ફી પણ મોકલી હતી. નીરજ લવાણિયાની દીકરી અને સાસુ વડોદરામાં રહે છે.
નીરજભાઈ અને અપર્ણાબેન મારા બહુ ક્લોઝ મિત્ર અને ફેમિલી છે અને હાર્ટફુલનેસથી સંસ્થાથી બિલોંગ્સ કરે છે. સારા એવા વોલેન્ટિયર્સ છે મિશનના. બંને યુકેના કઈ મેં ફેમિલી મેમ્બર્સ છે, એમને મળવા અને યુરોપ ફરવા માટે જઈ રહ્યા હતા. 15 દિવસની શોર્ટ ટૂર હતી. શનિવારે જ અમે સાથે ડિનર લીધું હતું. મારા સનની બર્થડે હતી દિવસે, એટલે બધા અમે સાથે સેલિબ્રેટ કર્યું હતું અને રાત્રે 11, 11:30 સુધી અમે લોકો ખાસી વાતો કરી, ભેગા થઈને પછી છૂટા પડ્યા હતા. ઘણા વર્ષોથી સાહેબ જોડાયેલા છે અમે અને બહુ સારી ફેમિલી, બહુ પ્રેમાળ, દરેકને મદદરૂપ ફેમિલી છે. દાદી, નીરજભાઈ, અર્પણાબેન, એમની દીકરી, બધા જ ખૂબ પ્રેમાળ છે અને ખૂબ મોટું દુઃખદ ઘટના બની છે. પ્રોસેસમાં સાહેબ, સિવિલ ગયા હતા કાલે. કાલે તો ત્યાં બહુ ઇન્ફોર્મેશન નથી મળી શકે, પણ ડીએનએનું સેમ્પલ્સ એ લોકો લીધા છે. આજે કોલ બી આવી ગયો છે ત્યાંથી, એટલે એવરી 5 અવર્સમાં એ લોકો અપડેટ કરશે અમને અને એ પ્રમાણે પછી આગળ પ્રોસેસ કરીશું. એમનો બ્રધર છે, આ એકચ્યુઅલી એમનો નેટિવ આગ્રા જ છે નીરજભાઈનું અને સિસ્ટર અપર્ણાનું જયપુર છે, એટલે જયપુરથી બી એમના બ્રધર અને સિસ્ટરને આવી રહ્યા છે. એ બાય રોડ આવી રહ્યા છે અને આગ્રાથી એમના બ્રધર આવી રહ્યા છે, એ બી આજ રાત સુધી આવી રહ્યા છે. અપેક્ષા સાહેબ શું, હવે જે માણસ હતો એ ગતો રહ્યો છે, હવે તો શું અપેક્ષા રાખે?